લખતર મામલતદાર કચેરીના તમામ નાયબ મામલતદાર ક્લાર્ક રેવન્યુ તલાટી માસ સીએલ ઉપર ઉતરી જતા ખુરશીઓ ખાલીખમ. તમામ કર્મચારી ગુજરાત રાજ્ય મહામંડળની સૂચના અનુસાર માસ સીએલ ઉપર ઉતરી ગયા. ગુજરાત રાજ્ય મહામંડળ દ્વારા છેલ્લા ઘણા મહિનાઓથી પોતાના પડતર પ્રશ્નો અંતર્ગત આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. થોડા મહિના પહેલાં કલેક્ટરશ્રીના આવેદન પત્ર આપવામાં આવ્યું હતું. ગત તારીખ 22ના રોજ ગુજરાત રાજ્યની તમામ કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી કાર્યરત મહેસૂલ વિભાગ સહિતના કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવી હતી. તેમ છતાં સરકાર દ્વારા કોઈપણ પ્રકારની વાટાઘાટો કરી કે ઉકેલ નહીં લાવવામાં આવતા આજે ગુજરાત રાજ્યની કલેક્ટર કચેરી સહિતની તમામ કચેરીમાં કાર્યરત મહેસૂલ વિભાગના કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી ગયા હતા. તેના ભાગરૂપે લખતર મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓ માસ સીએલ ઉપર ઉતરી ગયા હતા. આના પગલે તમામ ખુરશીઓ ખાલી હતી, ત્યારે આઉટસોર્સિંગ કર્મચારીઓ હાજર હતા. ત્યારે લખતર મામલતદાર કચેરીમાં આજે દૂર દૂરથી આવેલ અરજદારોને ધર્મનો ધક્કો થયો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.